શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારના દિવસે આવતું ચૈત્ર માસના સુદ પક્ષની તેરસની તિથિ, ત્રયોદશીની તિથિ ગુરુવાર છે, એટલે ગુરુ પ્રદોષ વ્રત કથા મહિમા પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય અને પૂજાનું શુભ મુહૂર્ત પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh વ્રત એટલે કે તેરસની તિથિ, ત્રયોદશી જેને કહેવાય છે, દરેક મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. તે વાર પ્રમાણે પણ પ્રદોષનું મહત્વ અલગ અલગ છે અને પ્રદોષની તિથિના સ્વામી ભગવાન શક્તિપતિ મહાદેવ છે. આજે ભક્તો ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરી શકે છે, રોગ કષ્ટ ઋણમાંથી મુક્તિ મેળવી શકે છે અને જ્ઞાન પણ અર્જિત કરી શકે છે. ગુરુ Pradosh કે જે વિદ્યા, ધન, આરોગ્ય અને સૌભાગ્ય આપનાર છે. આજે શિવ પાર્વતીનું વિધિપૂર્વક પૂજન કરવાથી દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થઈ શકે છે અને રોકાયેલા કાર્યો પણ શીઘ્ર જ પૂરા થાય છે. આજે મહાદેવના શિવલિંગની ખાસ પૂજા થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે. આ ચૈત્ર માસના શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ રાતના સમયે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ રાત્રિના લગભગ એક વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો Pradosh વ્રત એટલે કે સંધ્યા સમયનો જે સમય છે ત્યારે પ્રદોષની તિથિ હોવી જોઈએ. સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે એ પ્રમાણે જોઈએ તો પ્રદોષની તિથિ તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારના દિવસે પડે છે, એટલે ગુરુવારે પ્રદોષનું વ્રત કરવાનું રહેશે. આજે ભગવાન મહાદેવને વિવિધ ઉપચારોથી પૂજન થાય છે. આમ તો પ્રભુ મહાદેવ એક લોટો જલ અને એક બિલ્વપત્રથી સંતુષ્ટ થાય છે, પરંતુ ભક્તો ભાવથી પ્રેમથી ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરે છે.
આજે ભગવાન મહાદેવની પૂજામાં ગંગાજલ છે, કાચું દૂધ છે અથવા સાદું જળ છે. આ ઉપરાંત વિવિધ ફળ, જે સિઝનના ફલ ફલાદી હોય છે તેને ભોગ સમર્પિત થાય છે. ભગવાન મહાદેવનો અભિષેક થાય છે, બિલ્વપત્ર ધરાય છે. ભગવાન મહાદેવની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને આરતી થાય છે. ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થાય એટલે કથા સંભળાય છે. આજે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર વિવિધ અભિષેક કરવાનો પણ અલગ અલગ લાભ છે. જેમ કે Pradosh વ્રતના દિવસે દૂધથી શિવલિંગનો જો અભિષેક કરવામાં આવે તો પાપોથી છુટકારો મળે છે અને ચંદ્રદોષ દૂર થાય છે. ઘીથી જો અભિષેક કરવામાં આવે તો જીવનમાં હંમેશા ખુશહાલી રહે છે, સંકટ દૂર થાય છે. ચોખા, જેને આપણે અક્ષત કહીએ છીએ, તેનાથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો સમસ્યામાંથી મુક્તિ મળે છે અને આ ઉપરાંત ધન વૈભવ પણ પ્રાપ્ત થાય છે, આર્થિક તંગી દૂર થાય છે. કાળા તલથી શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો શનિ દોષમાંથી છુટકારો મળે છે અને પિતરોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં પ્રદોષની તિથિનું ઘણું મહત્ત્વ છે. કહેવાય છે કે ભગવાન શ્રી નારાયણના અવતાર નૃસિંહ અવતાર ભગવાને હિરણ્ય કશ્યપનો સંહાર પ્રદોષકાળમાં કર્યો હતો. પ્રદોષકાળમાં ભગવાન શ્રી નારાયણની પણ પૂજા થઈ શકે છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિએ પણ ભગવાન શિવની આરાધના આ પ્રદોષ કાળમાં કરેલી અને સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરેલી. સૂતજીના કથન અનુસાર ત્રયોદશીનું વ્રત જે ભક્તો કરે છે તેને સો ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વિધિ વિધાનથી આ વ્રત કરવાથી સઘળા કષ્ટો તો સમાપ્ત થાય છે, સુખ શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. ધર્મનિષ્ઠો આ વ્રત અગિયાર ત્રયોદશી અથવા વર્ષભરની જે છવ્વીસ ત્રયોદશીનું વ્રત આવે છે તે કરે છે અને ત્યારબાદ ઉદ્યાપન કરે છે. આ વ્રતમાં પૂજન વિધિ પણ ખાસ છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન મહાદેવનું સ્મરણ કરવું જોઈએ. સવારે પણ આપણે જો ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તેની પૂજા કરી શકીએ છીએ અને પ્રદોષકાળમાં પણ અથવા શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા કરી શકાય છે. આ પ્રદોષનું વ્રત તે સંધ્યાકાળનું વ્રત હોય માટે સંધ્યાકાળે ફરી સ્નાનાદિથી પરવારવું અથવા તો સ્નાન ન કરી શકાય તો પંચ સ્નાન, હાથ, પગ અને મોં ધોઈને ભગવાન મહાદેવની પૂજા અર્ચના શરૂ કરવી જોઈએ. આખો દિવસ ઉપવાસ કરે અથવા તો સાંજે જ્યારે Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના થઈ જાય પછી એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. જે સ્ત્રી સૌભાગ્યવતી છે તે Pradosh વ્રત કરે તો તેનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. કુંવારી કન્યા જો આ વ્રત કરે તો ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે.
જે ભક્તો આ વ્રત કરે તેની તમામ મનોકામના તો પૂર્ણ થાય છે. ભગવાન મહાદેવની કૃપાની સાથે શિવલોક ધામની પણ પ્રાપ્તિ થાય છે. સાત વાર પ્રમાણે જ્યારે પણ પ્રદોષનું વ્રત આવે તે દિવસના મહત્વની સાથે પ્રદોષના વ્રતનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. જેમ કે રવિવારે પ્રદોષનું વ્રત આવે તો દીર્ઘ આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ કરનાર છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત તે ગ્રહ દશા નિવારણ અને મનોકામના હેતુ થાય છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગથી મુક્તિ અને સ્વાસ્થ્ય સારું કરે છે. બુધવારના દિવસે આવતું પ્રદોષનું વ્રત તે સર્વ મનોકામના પૂર્ણ કરનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગ, શત્રુ, સંકટના વિનાશ માટે થાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત તે સૌભાગ્યની અખંડતા માટે તથા સુખ સમૃદ્ધિ માટે આ વ્રત થાય છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત તે ખોવાયેલી વસ્તુ કે વ્યક્તિ માટે સત્તા પ્રાપ્તિ માટે થાય છે. આ રીતે અલગ અલગ વાર પ્રમાણે પણ પ્રદોષના વ્રતનું ફળ કહેવાનું છે. આજના દિવસે અમુક નિયમ પણ ધ્યાનમાં રાખવા જોઈએ. Pradosh વ્રત કરનારે કોઈની નિંદા કુથલી ના કરવી, તામસિક આહારનો ત્યાગ કરવો. વ્રત રાખનારે દિવસભર ભગવાન મહાદેવનું મનમાં સ્મરણ કરવું, કોઈ પણ પ્રતિ ગુસ્સો ન કરવો, નકારાત્મક વિચાર ન લઈ આવવા, જૂઠું ન બોલવું, કોઈનું અપમાન ન કરવું, અનાદર ન કરવો, પૂરી શ્રદ્ધા ભક્તિ સાથે આ વ્રત કરવું. મહાદેવની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. Pradosh વ્રત દરમિયાન જુદા જુદા પદાર્થથી ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે તો તેનું ફળ પણ અલગ અલગ છે. જેમ કે મહાદેવને ગંગા જળથી અભિષેક કરવામાં આવે તો ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અન્ય તીર્થોના જળથી અભિષેક શિવલિંગનો કરવામાં આવે તો સદવિચારની પ્રાપ્તિ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી ગુરુ જેવી ઉત્તમ બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર દૂધથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે, દુઃખોનો નાશ થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર મધથી અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ, માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે. માત્ર સાદા જળથી શિવલિંગનો અભિષેક કરવાથી રોગ તો દૂર થાય છે, સુખ મળે છે. દહીંથી શિવલિંગનો અભિષેક કરવાથી પશુઓની કામના કરી શકાય છે. સરસવના તેલથી જો શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો શત્રુ નાશ થાય છે. દર્ભથી શિવલિંગનો અભિષેક કરવાથી સકળ વ્યાધિ નાશ પામે છે.
શિવ મહાપુરાણમાં પણ Pradosh વ્રતનો ઉલ્લેખ છે. ભગવાને સ્વયં વર્ણવેલું છે કે જે ભક્તો આ રીતે અભિષેક કરશે તેમજ બિલ્વપત્ર છે, પંચામૃત છે, પુષ્પોદક છે, કુશોદક છે, પંચગવ્ય, આમ્રરસ કે નારિયેળના જળથી અભિષેક કરે છે તેનાથી વધીને સંસારમાં મને કંઈ જ પ્રિય નથી. આ રીતે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર જે ભક્તો જાત જાતના પદાર્થથી અભિષેક કરે છે તેને પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને શિવલિંગ ઉપર એક લોટો જલ અને એક બિલ્વપત્ર જો ભગવાન મહાદેવને ચડાવવામાં આવે તો પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. બિલ્વપત્ર કે જેમાં ત્રણ પાંદડી હોય છે, જે ભગવાન મહાદેવને ત્રિનેત્ર છે. ભગવાનના હસ્તમાં ત્રિશૂળ ધારણ કરેલા છે. ભગવાનને ત્રણ વસ્તુ અત્યંત પ્રિય છે, માટે ભગવાન મહાદેવ પરમ ગુરુની ઉપાધિ પ્રાપ્ત કરેલા છે. ગુરુ અર્થાત જ્ઞાન ગુરુ એટલે કે સિદ્ધિ આપનાર, ગુરુ એટલે મોટા. ભગવાન મહાદેવ તે તંત્ર મંત્રના જ્ઞાતા પણ છે અને મહાદેવી તે તાંત્રિકા છે. માટે જે ભક્તોએ જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય, ચાહે ભક્તિની પ્રાપ્તિ કરવી હોય, શક્તિની પ્રાપ્તિ કરવી હોય, ત્યારે ભગવાન મહાદેવની ઉપાસના થાય છે. આ રીતે ભગવાન મહાદેવને પ્રિય એવી આ ત્રયોદશી કે પ્રદોષના વ્રતનું મહાત્મય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ ગુરુ પ્રદોષના વ્રતની કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એક વખત ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવોએ દૈત્ય સેનાને પરાજિત કરી હતી. રાક્ષસો જીવ બચાવીને ભાગવા લાગ્યા. સેનાનો સર્વનાશ થતો જોઈને વૃતાસુરનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. તેણે માયાવી ભયંકર વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું આવું અતિ ભયંકર રૂપ જોઈને ઇન્દ્ર વગેરે દેવતાઓ ગભરાયા. તેઓએ ગુપ્ત મંત્રણા કરી દેવગુરુ બૃહસ્પતિજીનું આહ્વાન કર્યું. દેવગુરુ તરત જ પ્રગટ થયા. બધી વાત જાણ્યા પછી દેવગુરુએ ઇન્દ્રદેવને કહ્યું, હે દેવેન્દ્ર તથા હે દેવગણો, તમે બધા વૃતાસુરની કથા ધ્યાન દઈને સાંભળો. વૃતાસુર વર્ષો પહેલા મહાન કર્મનિષ્ઠ હતા. તેણે ગંધમાદન પર્વત પર ઉગ્ર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયે તે ચિત્રરથ નામે રાજા હતા. તમારી સામે જે સુરમ્ય વન છે તે તેનું જ રાજ્ય હતું. આ વનમાં ઋષિમુનિઓ, સાધુ મહાત્માઓ અને ધર્માચાર્યો રહેતા હતા અને પોતાનું ધર્મ કાર્ય, યજ્ઞ આદિ વગેરે નિરંતર કરતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે આ. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાથી કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા.
ભગવાનનું સ્વરૂપ અને વામ અંગમાં જગદંબા માને બિરાજમાન જોઈને ચિત્રરથને હાસ્ય આવ્યું અને બે હાથ જોડીને શિવજીને કહ્યું, હે મહાપ્રભુ, અમે માયા મોહિત થઈને વિષયોમાં અટવાયેલા રહેલા છીએ અને તે કારણે સ્ત્રીઓથી વશીભૂત રહીએ છીએ, પરંતુ દેવલોકમાં એવું ક્યારેય પણ દ્રષ્ટિ ગોચર નથી થયું કે કોઈ સ્ત્રી સાથે સભામાં ઉપસ્થિત રહ્યા હોય. ભગવાન શિવ હસીને બોલ્યા, હે રાજન, મારું વ્યવહારિક દ્રષ્ટિકોણ પૃથક છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષ્ણુ પાન કર્યું છે, છતાં પણ જો તમને સામાન્ય માનવીની જેમ મારી મસ્કરી ઉડાડવી હોય તો હું શું કરી શકું? આમ ભગવાન મહાદેવ કંઈ બોલ્યા નહીં, પરંતુ દેવી પાર્વતી જે સ્વયં શક્તિ હતા તે ક્રોધના આવેશમાં આવીને ચિત્રરથને કહેવા લાગ્યા, હે દુષ્ટ, હે પાપી, તે સર્વવ્યાપી મહેશ્વર સાથે મારી પણ મસ્કરી કરી છે. તારે તારા કર્મોનું ફળ ભોગવવું જ પડશે. અરે ઓ મૂર્ખ રાજન, તું ઘણો ચતુર છે અને સાથે મહાન શિવભક્ત પણ છે, એટલે હું તને એટલો જ શ્રાપ આપું છું કે તું પૃથ્વીલોક પર રાક્ષસ યોનિમાં જન્મ લે. મહાદેવીના આવા વચનો સાંભળીને ચિત્રરથ ગભરાઈ ગયા અને માતાની ક્ષમા માંગવા લાગ્યા. ત્યારે માતાએ પ્રસન્ન થઈને આશીર્વાદમાં દીર્ઘાયુ થાવ એમ કહ્યું. ત્યારે ફરી ચિત્રરથ ગભરાયા અને કહેવા લાગ્યા, હે માતા, મને ક્ષમા કરો, તમારા આશીર્વાદમાં પણ શ્રાપ છુપાયેલો છે. ત્યારે મહાદેવી બોલ્યા, હે રાજન, મારો શ્રાપ ક્યારેય પણ મિથ્યા થવાનો નથી, પણ તારું મૃત્યુ જે માનવ, દાનવ કે દેવ જે ગુરુ પ્રદોષનું વ્રત કરશે તેના હાથે જ થશે. આટલું કહીને મહાદેવ અને મહાદેવી તો અંતર્ધ્યાન થઈ ગયા. ગુરુ બૃહસ્પતિ દેવતાઓને કહે છે, હે દેવરાજ ઇન્દ્ર, આ વૃતાસુર એ જ મહારાજ ચિત્રરથ છે, માટે તમારે ગુરુ પ્રદોષનું વ્રત કરવું જોઈએ, તો જ તમે તેને મારી શકશો, જેના પ્રભાવથી અસુરને તમે પરાજિત કરી શકશો. આમ કહીને દેવગુરુએ દેવરાજ ઇન્દ્રને ગુરુ પ્રદોષ વ્રતની વિધિ સમજાવી પોતાના સ્થાન તરફ પ્રયાણ કર્યું. સમય રહેતા ઇન્દ્રદેવ ગુરુ પ્રદોષનું વ્રત કરતા શક્તિ સંપન્ન થયા અને પાર્વતીજીના શ્રાપ અનુસાર વૃત્તાસુર ઉપર તેણે વિજય પ્રાપ્ત કરી. વૃત્તાસુરનો વધ થયો. આ રીતે ગુરુ પ્રદોષના મહાત્મયની કથા કહેવામાં આવી છે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું ગુરુ પ્રદોષ વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા ઉપાય પણ. મને આશા છે કે આપના આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન મહાદેવના બાર જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી જ સાત જન્મના પાપ નષ્ટ થાય છે. એવા પ્રભુના બાર જ્યોતિર્લિંગને આપણે સ્મરણ કરીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. જે ભક્તો દિવસના ત્રણ વખત આ સ્તોત્રનો પાઠ કરે છે, સાંભળે છે, ભગવાન મહાદેવના આ શિવલિંગનું સ્મરણ કરે છે, તેના સાત જન્મના પાપ નષ્ટ થાય છે. એવા દેવોના દેવ મહાદેવ શક્તિપતિ ભગવાનને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.